સમાચારોની વચ્ચે ફરીથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છથી બ્રેકિંગ ન્યૂઝ, ખૂબ જ દુઃખદ ઘટના, ચકચારી માહોલ સામે આવી રહ્યો છે કચ્છથી. તો મુંદ્રાના વવાર ગામે કૌટુંબિક અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યું. ગામના ચોકમાં સસરા જમાઈ પર ચલાવ્યું ફાયરિંગ. એક રાઉન્ડ ફાયરિંગથી ભીમા રામ ગઢવી ઇજાગ્રસ્ત થયા છે. ઇજાગ્રસ્તને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તંત્ર હરકતમાં આવી ગયું છે. બનાવની જાણ થતા વધુ તપાસ પ્રાગપર પોલીસે હાથ ધરી છે. બ્રેકિંગ ન્યૂઝ જણાવી દે, કચ્છના મુંદ્રાના વવાર ગામે કૌટુંબિક અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યું. ગામના ચોકમાં સસરા જમાઈ પર ચલાવ્યું ફાયરિંગ. એક રાઉન્ડ ફાયરિંગથી ભીમા રામ ગઢવી ઇજાગ્રસ્ત થયા છે, જેને હાલ ઇજાગ્રસ્તને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને તંત્ર અલર્ટ મોડમાં આવી ગયું છે, હરકતમાં આવી ગયું છે. બનાવની જાણ થતા વધુ તપાસ પ્રાગપર પોલીસે હાથ ધરી છે. મુંદ્રાના vavar ગામે કૌટુંબિક અદાવતમાં ફાયરિંગ કરવામાં આવ્યું, જે ખૂબ જ ચકચારી ઘટના સામે આવી રહી છે. ગામના જ ચોકમાં પોતાના સસરા જ પોતાના જમાઈ પર ફાયરિંગ કર્યું હતું અને ફાયરિંગ કરતા ઇજાગ્રસ્ત જે જમાઈ હતા તેમને એક રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું, જેથી ભીમારામ ગઢવી જે ઇજાગ્રસ્ત છે તેને હાલ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જે ઘટનાને લઈને તંત્ર હરકતમાં આવી ગયું છે. બનાવની જાણ થતા વધુ તપાસ માટે પ્રાગપર પોલીસે તપાસ હાથ ધરી છે અને આગળની કાર્યવાહી કરી રહી છે. તંત્ર હરકતમાં આવી ગયું છે અને આ ચકચારી ઘટનાથી સમગ્ર વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો છે. જણાવી દઈએ, કચ્છથી ખૂબ જ દુઃખદ ઘટના સામે આવી રહી છે, જેના કારણે આજુબાજુ ખૂબ જ ભયનો માહોલ સર્જાયો છે. ફાયરિંગની ઘટના સામે આવી છે. ફાયરિંગની ઘટનાથી લોકોમાં ભય ફેલાયો છે, જેથી જે ઇજાગ્રસ્ત છે, જેમાં સસરાએ જ પોતાના જમાઈ પર ફાયરિંગ કર્યું છે. આ સમાચાર પર વધુ વિગતવાર માહિતી આપવા માટે કચ્છથી જોડાઈ ચુક્યા છે ધરમ ઠાકરજી. ધરમ, હું પૂછવા માંગીશ કે શું હતો સમગ્ર મામલો?
જી, વાત કરવામાં આવે તો જે કચ્છમાં જે સતત જે વરસાદ વરસી રહ્યો છે.
ત્યારે મુંદ્રાના વવાર ગામે એક કૌટુંબિક અદાવતમાં ફાયરિંગનો બનાવ બનેલો છે. ગામના ચોકમાં એક ફાયરિંગનો બનાવ બન્યો છે. પ્રાથમિક તપાસમાં કૌટુંબિક ઝઘડામાં સસરાએ જમાઈ પર એક રાઉન્ડ ફાયરિંગ કર્યું છે. ઈજાગ્રસ્ત ભીમારામ ગઢવીને પ્રાથમિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો છે અને બનાવની જાણ થતાં વધુ તપાસ પ્રાગપર પોલીસે હાથ ધરી છે. અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. જી,
જે સસરા જમાઈ પર ફાયરિંગ કર્યું છે તે આરોપીને તંત્ર દ્વારા, પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા છે ખરી? તેમની ધરપકડ થઈ છે ખરી અને પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી છે?
પોલીસ દ્વારા એ બનાવની જાંચ તપાસ કરવામાં આવી રહી છે કે કયા કારણોસર ફાયરિંગ કર્યું છે અને જે આ ધાર્મિક કાર્યક્રમ હતો એના આયોજકો માટે એના માટે પણ તપાસ કરવામાં આવી રહી છે અને પોલીસ અત્યારે એની કામગીરીમાં લાગેલી છે. તે એ યાદ રાખવાનું છે કે જે હોસ્પિટલમાં સારવાર હેઠળ છે એની સ્થિતિ પણ ગંભીર છે, જેને લઈને પોલીસ પણ દોડધામમાં છે. જી.
પરંતુ જેણે ફાયરિંગ કર્યું એની ધરપકડ કરવામાં આવી છે ખરી?
હા, એને જે ફાયરિંગ કરવામાં આવ્યું છે એ એની ધરપકડ કરવામાં આવી છે. જી.
જી, ધન્યવાદ માહિતી બદલ. સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટથી હાલ થોડા સમયમાં જ્યારે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નજીક આવી રહી છે.